હેલો ફ્રેન્ડ, તો આજે હું વટાણાની એકદમ નવી જ રેસીપી લઈને આવી છું. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ દાણેદાર એવા vatananagota બનાવીશું. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો શરૂ કરીએ આ નવી રેસીપી vatananagota. અહીંયા મેં ત્રણ લીલા મરચાં, આદું એક કટકડો અને પાંચ સાત જેટલા લસણ અને એક બાઉલ ભરીને લીલા વટાણા નાખ્યા છે. આ મિક્સર જારમાં નાખીને તેને એકદમ સારી રીતે પીસી લેવાના છે. એકદમ સ્મૂથ નથી કરવાનું, થોડું દરદરું પેસ્ટ રાખવાની છે. થોડા વટાણા આખા રહેશે તો પણ ચાલશે. હવે ખીરું બનાવી લઈએ. તો મેં અહીંયા એક બાઉલ ભરીને ચોખાનો લોટ અને મેદો બંને મિક્સ કર્યું છે અને એક નાની વાટકી જેટલો બેસન પણ મિક્સ કર્યો છે. ત્રણે ત્રણ વસ્તુ મિક્સ કર્યું છે. અડધો બાઉલ તમે મેદો લેજો અને અડધો બાઉલ તમે ચોખાનો લોટ લેજો અને એક ચોથાઈ જેટલો તમે બેસન નાખજો. પાણી નાખી આ બેટરની એક સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની. પહેલાં થોડું થોડું પાણી એડ કરીને એકદમ સારી રીતે લોટ સ્મૂથ ના થઈ જાય ત્યાં સુધી થોડું થોડું પાણી એડ કરીને તેની સારી એવી એક પેસ્ટ રેડી કરી દેવાની છે. બહુ જલ્દી પેસ્ટ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો પેસ્ટ બની ગઈ છે. તમે આ ખીરુંને હાથથી પણ બનાવી શકો છો. હવે આપણે પીસેલો મસાલો તેની અંદર એડ કરી દઈશું અને એક મોટા બટાકાને મેં બાફી અને છીણી લીધું હતું, તેને પણ નાખી દઈશું. મીઠા લીમડાના દસ પંદર જેટલા પાનને કાપી લીધા હતા ઝીણા ઝીણા, તેને પણ નાખી દઈશું. એક ચમચી ભરીને જીરું નાખીશું અને લાલ મરચાંને અધકચરું વાટીને મેં અહીંયા અડધી ચમચી નાખ્યું છે. એ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખજો, નહીં તો સ્કીપ કરી લેજો. ધાણા નાખ્યા છે અડધી વાટકી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. અને આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જરૂર જણાય તો થોડું પાણી એડ કરજો.
થોડુંક આ ખીરાને એકદમ મીડિયમ જ રાખજો, બહુ ઢીલું બી નહીં અને બહુ કઠણ બી નહીં. આમાં પાણીનો બહુ ઓછો ઉપયોગ થાય છે, બહુ જલ્દી આ ખીરું બનીને રેડી થઈ જાય છે. તો તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બસ આ જ રીતનું તમે પણ ખીરું તૈયાર કરી દેજો. જો થોડા ઘણા વટાણા અંદર આખા રહે તો કોઈ વાંધો નહીં. ખીરું તૈયાર થઈ જાય એટલે તેને ઢાંકણ ઢાંકીને થોડો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ખીરાને ફરી એકવાર હલાવી તેની અંદર થોડો સોડા એડ કરી દઈશું અને તેની ઉપર દોઢ ચમચી જેટલો મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ થોડું મીડિયમ જ ગરમ કરવાનું છે, એકદમ હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય નથી કરવાના આપણા ગોટાને, એકદમ મીડિયમ. તમે જોઈ શકો છો કે મેં થોડું ખીરું નાખીને ચેક કર્યું છે તો એકદમ મીડિયમ તેલ છે, એકદમ સ્લો ગેસ પર. હવે આપણે આપણી મનપસંદના આકારના ગોટા તળવા માટે નાખી દઈશું. એક કઢાઈમાં જેટલા આવી રહે તેટલા ગોટા નાખીશું. અને હા, આ ગોટાને ભલે પાંચ કે સાત મિનિટ લાગે પણ એકદમ સ્લો ગેસ પર જ તળવાના છે, નહીં તો પછી ઉપરથી એકદમ લાલ કલર આવી જશે અને અંદરથી કચાશ રહેશે. તો એકદમ સ્લો ગેસ પર જ તળવાના છે. આ ગોટા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર અને ખાવામાં એકદમ લાજવાબ ગોટા બનીને રેડી થાય છે. તમે એકવાર બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને બીજી વાર તમને જરૂરથી બનાવવાનું કહેશે, એટલા સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે. આ એકદમ યુનિક રેસીપી છે, એકદમ ફટાફટ બની જાય અને એકદમ નવો નાસ્તો. તો બસ આ રીતે જ થોડા ફ્રાય થઈ જાય એટલે ઉપર નીચે કરીને એકદમ સારી રીતે આપણે બધા જ ગોટાને ફ્રાય કરી લેવાના છે. તમે જોઈ શકો છો થોડો લાલ કલર આવી ગયો છે આપણા ગોટા પર અને એકદમ સારી રીતે ફ્રાય થઈ ગયા છે ગોટા. તો હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું.
પાંચ સાત મિનિટ લાગે છે તેને ફ્રાય થવામાં, પણ તમે થોડા ઓછા ગેસ પર જ ફ્રાય કરશો તો એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે આપણા આ ગોટા. બસ એ જ રીતે આપણે બીજી વાર પણ બનાવી લઈશું. આપણા ગોટા એકદમ ક્રિસ્પી રેડી થઈ ગયા છે. આ ગોટાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો કે પછી નાસ્તામાં કોઈ મહેમાન આવે ત્યારે પણ તમે ઝટપટ બનાવીને એકદમ નવો જ નાસ્તો આપી શકો છો, બધાને મજા પડે તેવો. તો બસ આપણા બધા ગોટા રેડી થઈ ગયા છે. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને તેલ હજુ પણ ગરમ જ છે, તો તેની હું અંદર ગોટા સાથે ખાવા હું મરચાંને પણ એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશ. મરચાં મોડા છે. બસ તો આપણા ગોટા રેડી થઈ ગયા છે. હું તમને એક ગોટો તોડીને પણ બતાવીશ. તો જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર રેડી થયા છે આપણા ગોટા. તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તમે જરૂરથી એકવાર બનાવજો. એકવાર બનાવશો તો તમે ખાતા જ રહી જશો, આંગળા ચાટી જવાય એટલી જોરદાર આ રેસીપી છે, એકદમ નવી અને એકદમ યુનિક. સાથે ફ્રાય મરચાં પણ છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. શેર જરૂરથી કરજો. Thank you. Yummy yummy gota.